નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. સવારે ઉઠતાની સાથે કયો શબ્દ બોલવાથી તમારું જીવન અને તમારો સંસાર બદલી જાય. તમે પૂજા કરતા હશો, તમે ભક્તિ કરતા હશો, પણ કંઈ પણ પૂજા કે ભક્તિ કર્યા વગર જ તમારે જો ફળની પ્રાપ્તિ કરવી હોય તો આ બે શબ્દ જરૂર બોલવા અને આ મંત્ર તમે બોલશો તો એમાં કોઈ પણ કાર્યમાં તમે પાછળ નહીં પડો. જે ધારો એવું કાર્ય અને એવું કર્મ તમે કરી શકશો. મિત્રો, સવારે ઉઠતાની સાથે જો તમે આ શબ્દો બોલો છો તો તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે. તો મિત્રો, આ કયા શબ્દો છે તે વિશેની માહિતીને જાણવા માટે તમારે લોકોને આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળવો જોઈએ, જેથી કરીને આ કયા શબ્દો વિશેની માહિતી તમને અવશ્યપણે મળી રહે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. તમારા ફેમિલીમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં તમે સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે કોઈ પણ સફળતા મેળવવા માગતા હોય તો તમને મોટામાં મોટી સફળતા મળે છે. મા લક્ષ્મીજીને મેળવવા માગતા હોય, ધનની પ્રાપ્તિ કરવા માગતા હોય, બાળકોના લગ્ન કરવા માગતા હોય અને તમારા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરવા માગતા હોય તો આ જ મંત્ર અને આ જ શબ્દોનો સવારે વહેલા ઉઠીને તમારે બોલવાનો છે. તમારા ઘરમાં અચાનક ઊંધું સીધું થવા લાગ્યું હોય, જેમ કે દરેક કામમાં થઈ રહ્યું હોય પણ અણી ઉપર જાઓ એટલે તે કામ ન થાય, પછી ઘરનું વાતાવરણ એટલું બધું બગડી ગયું હોય કે તેને સુધારવું બહુ કઠિન થઈ જાય. તમારા અને તમારા તમને નડવા લાગે છે. પોતાના ને પોતાના એકબીજામાં ગુમડામાં એકબીજાનું તમારું મન સ્થિર થઈ ગયું હોય, આવું બધું ઘરમાં નડવા લાગે છે, પોતાના જ નડવા લાગે છે. અને જો ઘરમાંથી છુટકારો મેળવવો હોય, ઘરનું વાતાવરણ શુદ્ધ કરવું હોય, ઘરનું પરિવારમાં સભ્યોને મન અને વાતાવરણ શુદ્ધ કરવું હોય તો આ મંત્ર બોલવો જોઈએ. તમારા ઘરમાં પૈસાની સમસ્યા હોય તો પણ તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ અને તમારા કુળદેવીની, તમારા પૂર્વજ દેવની, તમારા ઈષ્ટદેવ કે દેવી દેવતાની જોડે તમારી કૃપા મેળવવી હોય તો મિત્રો, દરેકને હું વિનંતી કરું છું કે દરેકને હું પ્રાર્થના કરું છું, જો તમારે કુળદેવી અને અનેક અને દરેક દેવી દેવતાઓની અસીમ કૃપા મેળવવી હોય તો આ વિડીયો તમે ધ્યાનથી સાંભળો અને તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અને કમેન્ટ બોક્સમાં અવશ્ય અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા વિડીયો થતી અમારા મિત્રોને કંઈક દિશામાં ધર્મની દિશા જાળવવાની, દિશા જાણવાની મળી રહે છે, તો અમને પણ ખ્યાલ આવે અને અમે આવાને આવા બીજા વિડીયો બનાવીએ, અમને પણ હોંશ ચડે. દરરોજ સવારે તમારે આ શબ્દ બોલવા પડશે અને તે તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. કુળદેવી હશે, ભગવાન હશે, તમે જે પણ માનતા હોય, તમે વિદ્યાર્થી છો, નાના બાળક છો, વડીલ છો કે પછી મહિલા છો, સ્ત્રી છો, પુરુષ છો કે ઘરમાં કે તમે તમારા જીવનમાં માનસિક તણાવની ઘેરાયેલા હોય, ચિંતા હોય, ટેન્શન હોય, તમારો ધંધો ન ચાલતો હોય, નોકરીમાં તકલીફ પડતી હોય, શરીરમાં માનસિક ટેન્શન રહેતું હોય, આ બધી સમસ્યાઓથી ઉકેલ મેળવવો હોય તો તમારે આ એક જ મંત્ર બોલવાનો છે અને આનો સવારે વહેલા ઊભા થઈ તમારે આ શબ્દ બોલીને તમારું જીવનને ધન્ય બનાવવાનું છે. મિત્રો, તમારા જીવનમાં તમને દરેક કાર્યમાં ઉન્નતિ, સફળતા મળે, બહુ મોટું શુભ પરિણામ મળે એવી આશા રાખું છું. તમારા જીવનના બધા જ કાર્ય શુદ્ધ અને પવિત્ર હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટે હોય, તમે કોઈનું ભલું કરવા માગતા હોય, કોઈનું સારું કરવા માગતા હોય તો જ મિત્રો તમે કોઈપણ કાર્યમાં મોટી સફળતા મેળવી શકો છો. એટલા માટે આ મંત્રનું ખાસ ધ્યાન રાખવું. જો તમે તમારા સાચા હૃદયના ભાવથી આ મંત્ર બોલશો તો 100% તમારા ધારેલા બધા જ કાર્ય સિદ્ધ થઈ જશે. જો તમે ભગવાન માતાજીને માનતા હોય તો સવારે ઉઠતાની સાથે જ મંદિરે ગયા વગર, કોઈ પણ પૂજા કર્યા વગર તમે સ્વચ્છતાનું ધ્યાન રાખો અને તમારા હૃદયમાં જે રામ વસેલા છે તે તમારા હૃદયમાં છે, એનો શ્વાસ ધબકારા ચાલે છે એવા પરમ કૃપાળુ ભગવાન જય શ્રી રામનું નામનું જાપ કરો. તમારા બધા જ દરવાજા બંધ હશે તે ખુલી જશે અને જે કંઈ માગ્યા વગર તમને મળી જશે. આવી 100% પરમ કૃપાળુ પરમાત્માની ભગવાન પ્રભુ જય શ્રી રામની કૃપા તમારા પર થશે અને 100% થશે ગેરંટી સાથે. પણ મિત્રો, એક વખત મંત્ર બોલવાથી કશું મળતું નથી, એટલા માટે દરરોજ સવારે વહેલા ઊભા થાવ એવા જ ઉઠતાની સાથે પ્રભુ શ્રી રામનું નામ લેવાનું છે અને શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કરેલી પ્રાર્થના ક્યારેય વિસ્ફોટ જતી નથી. એટલા માટે ઊભા થાવ, ચકલાઓને ચણ નાખો, કોઈ ગાયને રોટલી ખવડાવો, ઘાસ ખવડાવો, તમારા ઘરે કોઈ સાધુ સંત આવ્યા હોય એમને જમાડો, વડીલોને માનપાન આદર, ગુરુજનોને ચરણોમાં રહીને સર્વ જગતના કલ્યાણ માટે એવા કાર્ય કરો કે કોઈને મદદ થાય. કોઈના કાર્યમાં તમે કોઈને નડવું નહીં તો તમે જે ધારો એવું કાર્ય તમને સફળ થાય અને ગુરુદેવની, ભગવાનની અને કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય. એટલા માટે જેનું મન શુદ્ધ હોય, જેનો ભાવ શુદ્ધ હોય એના ઘરે પ્રભુ ઢુકડા હોય. એ કહેવત છે કે જ્યાં હોય ટુકડો ત્યાં હોય પ્રભુ ઢુકડો. એવું મન શુદ્ધ રાખો અને જીવનમાં અસીમ કૃપા માતાજીની મેળવો, ગુરુજનોના આશીર્વાદ મેળવો, વડીલોના આશીર્વાદ મેળવો, માતા પિતાની સેવા કરો, બની શકે એટલું ધર્મ કરો. મિત્રો, બની શકે એટલું, એવું નથી કે તમે 1000 રૂપિયા કમાઈને લાયા અને તમે વધારે 1000 તમે વાપરી દીધા. જેટલું યોગ્ય લાગે એટલું તમારા પુણ્યના માર્ગ, ધર્મના માર્ગ વાપરશો તો પરમ કૃપાળુ પરમાત્માની કુદરતની ઓટોમેટિક રહેમ તમારા ઉપર થશે અને તમારા જીવન પર કોઈ પણ વસ્તુ નડશે નહીં અને બધા જ માર્ગ તમારા ખુલી જશે એવી હું 100% ગેરંટી આપું છું મિત્રો. તો હું આજે એવી આશા રાખું છું કે તમને આ અમારો વિડીયો આજનો ચોક્કસપણે પસંદ આવ્યો હશે. જો તમને આ